પછી ના પડે એ તારે વિચારવાનું હોય એમને જરાય તકલીફ ના પડે બરાબર તકલીફ તો હું એ ઘર વિચારો

તમે ઘેર એ પરિસ્થિતિ એ વ્યક્તિ કેમ ના તમે લેવા આવશો રાતે અગિયાર વાગે તો બી ના પાડે છે એનું કારણ શું અત્યારે આટલા બધાની હાજરીની અંદર તમે એ આટલું તમે એ રીતે વાત કરો છો તમારી ભાષા છે આ રીતે લઈ જવાની રાતે અગિયાર વાગે આવી રીતે લેવા આવ્યો છો તમે બસ આવવામાં આવ્યા નું તો જાવ કરું પછી નગર જવું નહીં મળે

તમાર સીધી રિક્ષા લઈને આવી જાવ બહુ ચિંતા કરવાની હવે તમારે બે ઘર થઈ જાય એ ઘર આજુબાજુ થાય એ કે છે બેન બધું કરીશ અને મસ્ત રાખીશું એક તક લઈ જવું એક તક આપડે છોડો આપડા છોકરા ને તૈયાર થઈ જાય ચલો આઈ બેન લાગે ચલો રાતે જમવાનું મારું હજુ ખાધું નહીં જમવા બાકી છે મસ્ત રાખશો ને તમે ખુશ રાખજો પછી વાત કરું હજી ત્યાં છું યાર ભાઈ જોડે વાત કરું હવે પછી વાત કરી પછી વાત કરીએ પણ હું શું કરું યાર

કે હું ચંદ્રકાલ લઈને આવ્યો વાત તો કરી ચોકવડ તો કરી હા જો ભાઈ બે એક બેટા બોલો હા બોલો તમારા પપ્પા તમે આપી છીએ તો જવાબદારી તમારી રહેશે કોઈ પણ થયું તમારી જવાબદારી છે તમારા કા નીકળી છે તમારા કારણ કે આ આખું ગુજરાત જો છે આ વસ્તુ બેન કોઈ પણ હવે જો તમારા પપ્પા નીકળી ગયા કે એમને એવી કમ્પ્લેન આવી તો આખા ગુજરાત વાળા તમારા ભુગા કાડ નાખશે ફરિયાદ દાખલ થશે આ તમને કહી દઉં બરાબર કાકા જમીન બબી તમારે ઘર પર લઈ લેવાનું જો ના ખાવા ના લે તો ચિંતા નહીં કરવાની બરાબર કાયદો છે ટેન્શન લેવાની વકીલ જ છું બરાબર ભૂખ્યું મરવાની જરૂર નહીં ના રહે તો તમને બિંદાસ આવી જવાનું આ જગ્યા તમારા માટે કાયમ ખુલ્લી છે બરાબર ને બેન ટોટલી જવાબદારી તમારા પર મોકલું છું શું તમારું નામ બોલો છો ચંદ્રિકા ચંદ્રિકા બેન ક્યાં કેટલો છો અમદાવાદ નારાયણનગર માં બરાબર લઈ જાવ છો જવાબદારી ટોટલી તમારી અને હરકી રાખજો હવે બીજી કોઈ કમ્પ્લેન ના આવી જાય ભાઈ ભરતભાઈ ના ના ચોક્કસ ચોક્કસ તમારી ફરત બને છે તમારા પપ્પાને રાખવાની આ તો જગ્યા હતી બાકી એવડે ના મળ્યા હોય તો કઈક આડાવડું કઈ થયું હોય તો શું થાય ના ના હું પાછો ત્યાં હોત ફરતો હોત હે ને જવાબદારી કાકા ફાઈનલ જવું છે ને બરાબર એક તક આલવી બરાબર ને એક તક આલવી જોઈએ બરાબર જય માતાજી મજા આવી તમને મળી ને

સો અમારું દિવ્યાંગ આશ્રમ છે અને દિવ્યાંગ આશ્રમની અંદર રાત્રે સાડા અગિયાર વાગે એક ફેમિલી આખી એકત્રિત થઈ છે અત્યારે તમે પરિસ્થિતિ જોઈ શકો છો અહીંયા આગળ આપણી વીસ રૂમો છે અને અત્યારે ચાલો સુખાદી વસ્તુ બન્યું છે અમને આનંદ છે ભરતભાઈ મારા તરફથી કોઈ તકલીફ ના પડે ભરતભાઈ કેવું વકીલ શું

નથી કમ તો એટ આદમે ફરતો પોઈન્ટ કરી કે કમર દાદા ગઈ બસ રણો શર સહીતા છે ને ચલા હડાઈ જાઓ બસ ઓર બી ગલા સાફ ઓકે લાઈસ